આપણે આજે એક નવી શરૂઆત સાથે આવ્યા છીએ. શું લખ્યું છે? એકદમ નવી રીત સાથે બે બેકી ક્રમિક વર્ગનો તફાવત શોધવાની રીત. તો મિત્રો એકદમ સરળ, કેવું? એકદમ ગમે તેવી બે બેકી સંખ્યા ના હોય પણ કેવી ક્રમિક. હવે ગઈકાલે આપણે જો જોયું હતું ને એ ડાયરેક્ટ એકી બેકી બંને ક્રમિક સંખ્યા, બરોબર? હવે ફક્ત બે ક્રમિક સંખ્યાઓનો તફાવત શોધવાનો છે આપણે, બરોબર? તો ચાલો શું છે હું તમને બતાવું. તો સમજી લો, એક નાની અમથી જ્યાંથી તમને આવડતું હોય ને પાયાથી આપણે નાના અમથીથી શરૂઆત કરીએ. ડાયરેક્ટ હું તમને 50નો વર્ગ આપણે નથી કરવો, આપણે બેનો વર્ગ કરીએ. બેનો વર્ગ કેટલો થાય? 4. જોજો હો. હવે બે પછીની બીજી એની ક્રમિક સંખ્યા કઈ આવે? બેકી સંખ્યા, તો 4 આવે, બરોબર? 4નો વર્ગ કેટલો થાય? 16. 4નો વર્ગ 16 થયો. તો આ બંનેનો સરવાળો કેટલો થાય? 2 અને 4નો 6, બરોબર? હવે આ બેનો વચ્ચેનો ગેપ કેટલો છે? 12નો. જોજો, 4માં 12 ઉમેરે ને તો 16 થાય, બરોબર? 16માં 12 માઇનસ કરીએ ને તો 4 થાય. તો આ બે ક્રમિક સંખ્યાઓ જોઈ તમે. હવે આ બેનો સરવાળાનો ગેપ કેટલો છે, તફાવત કેટલો છે? 12, બરોબર? હવે અહીંયા સરવાળો કેટલો આવે છે મિત્રો બંનેનો? 6. અને આ સંખ્યા કેટલી છે? તો કે છે 2. તો આની સાથે ગુણી નાખો. આવી ગયું ને મિત્રો? છે ને સરળ એકદમ? ચાલો, હજુ તમને નહીં ખબર પડી, મને ખબર છે, ફરીથી લઉં છું. કોઈ બે સંખ્યા લઈ લઈએ આપણે, 8 અને 10, બરાબર? 8નો વર્ગ ઇઠ્ઠી ઇઠ્ઠીને 64. થોડા મોટા અક્ષર લખું તો તમને બોર્ડમાં દેખાય, બરાબર? 10નો વર્ગ 100, બરાબર? હંમેશા વર્ગમાં પાછળ બે જીરો હોય એટલું યાદ રાખજો વર્ગમૂળમાં. 10નો 100. હવે આ બેનો ગુણા વત્તાકાર કેટલો થયો? 18. હવે અહીંયા ગેપ કેટલો છે? 36નો. જોજો હો. હવે આ 36નો ગેપ આપણે લાવવાનો છે. 8 ને 10 2 18, અરે 8 ને 10 18. હવે સંખ્યા કેટલી છે? આ બે સંખ્યા ગુણ્યા 2 કરી દો, કેટલા થયા? 36. છે ને સરળ મિત્રો? તો આવી જ રીતે આવી અવનવી ટ્રીક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. આ નવી રીત છે, તદ્દન નવી રીત છે. તમને.